સૌપ્રથમવાર ડભોઇ એપીએમસી ખાતે કપાસના ટેકાના ભાવથી ખરીદી શરૂ થઈ. નવા વર્ષથી કપાસ ખરીદીનો થયો પ્રારંભ. એપીએમસી ચેરમેન દિલીપ નાગજીભાઈ પટેલના પ્રયત્નોથી સેન્ટરને મળી મંજૂરી. સીસીઆઈના નેજા હેઠળ કપાસના ટેકાના ભાવથી ખરીદીનો પ્રારંભ થયો. પ્રથમ દિવસે છ હજાર નવસો સિત્તેર રૂપિયાના ભાવથી ખરીદી થઈ. સીસીઆઈના અધિકારી ડીડી સોલંકી, ડભોઈ એપીએમસી ચેરમેન દિલીપ નાગજીભાઈ પટેલ, સુરેશભાઈ નારાયણભાઈ પટેલ વિશેષ રૂપે ઉપસ્થિત રહ્યા. કપાસની ટેકાના ભાવની ખરીદી શરૂ થતાં ખેડૂતોમાં આનંદની લાગણી વ્યાપી. સીસીઆઈના નેજા હેઠળ ટેકાના ભાવથી કપાસ વેચવા ઈચ્છતા ખેડૂતોએ સાત બાર અને આઠ અના ઉતારા તેમજ તલાટીનો દાખલો, બેંકની પાસબુક, કેન્સલ ચેક, આધાર કાર્ડની નકલ રજૂ કરવાની રહેશે. ખેડૂતોને આર્થિક નુકસાન પહોંચતું હોય સરકારના ધારાધોરણ મુજબ પાંચ વર્ષ બાદ ડભોઈ એપીએમસી ખાતે કપાસના ટેકાના ભાવથી ખરીદી શરૂ કરવાનો નિર્ણય લેવાયો છે.
આજરોજ ડભોઈ મુકામે સીજી ફાઈબર વેગાની અંદર સીસીઆઈ મારફતે ખરીદી શરૂ કરવામાં આવી છે કપાસની. એ જે સીસીઆઈનો આ જે નિર્ણય છે અને સરકારનો જે નિર્ણય છે એને હું આવકારું છું, સાથે એમનો આભાર પણ વ્યક્ત કરું છું. સમગ્ર વડોદરા જિલ્લાની અંદર ડભોઈ તાલુકા, ડભોઈની અંદર અત્યારે આજથી પહેલી તારીખથી, પહેલી જાન્યુઆરીથી જે શરૂઆત કરી છે, સમગ્ર ખેડૂતો ખેડૂતોને મારી વિનંતી છે કે તમારો માલ સસ્તામાં નહીં વેચતા. અહીંયા આગળ સીસીઆઈ મારફતે ખરીદી શરૂ કરવામાં આવી છે ડભોઈ બજાર સમિતિને સીસીઆઈ મારફતે, ત્યાં આગળ તમે તમારો માલ લાવો. માલમાં અત્યારે સીસીઆઈ એ ગ્રેડનો માલ ખરીદ ખરીદ કરશે, એટલે સૌ ખેડૂત મિત્રોને મારી વિનંતી છે કે તમે સારો માલ જ લઈને અહીંયા આગળ આવજો. ચોખ્ખો માલ જ અત્યારે એ ગ્રેડની શરૂઆત થઈ છે, એટલે બધા સારો જ માલ અહીંયા આગળ લાવશે તો આપણને સૌ સૌ તાલુકાના ખેડૂતોને સહેલાઈથી અહીંયા આગળ કામ થાય અને બધાને હું આવકારું છું. જય હિન્દ.
આજ રોજ ડભોઈ તાલુકા ભારતીય કિસાન સંઘ દ્વારા તાલુકામાં કપાસના કપાસ ખરીદી બાબતે વેપારીઓ, ખાનગી વેપારીઓ દ્વારા ખેડૂતો પાસે સસ્તામાં કપાસ ખરીદી કરતા હતા. જે બાબતે અમે ડભોઈ એપીએમસી પ્રમુખ શ્રી દિલીપભાઈ પટેલને રજૂઆત કરતા દિલીપભાઈ શ્રીએ સરકારને રજૂઆત કરી અને ખેડૂતોને લાગણીને ધ્યાનમાં રાખી કે ભાઈ, ડભોઈ સીસીઆઈનું સેન્ટર જો એપીએમસી દ્વારા એપીએમસીને આપવામાં આવે તો અહીંયા તાલુકાના ખેડૂતોને ઘણો ફાયદો થાય. જે સરકારે એમની રજૂઆતને ધ્યાને લઈ આજ રોજ ડભોઈ તાલુકાના વેગા શ્રીજી ફાઈબર જીનમાં આજથી સીસીઆઈની શરૂઆત થઈ ગઈ છે, જેથી તમામ ખેડૂતો સીસીઆઈમાં કપાસ વેચવા માટે આવે અને ડભોઈ એપીએમસીને સહકાર આપે અને અન્યથી અન્ય વેપારીઓ દ્વારા છેતરાવાય નહીં. એટલે દરેક ખેડૂતને આહવાન છે કે ભાઈ, ડભોઈ સીસીઆઈમાં જ કપાસ આપવા માટે આવો.